હું ગુણવંતભાઈ મંગળભાઈ રાઠોડ મલોણ ગામના રહેવાસી છું અમારે અત્યારે અમુક અમુક સમસ્યા એવી હતી કે ઘી જેવી બાબતમાં હું અમારે તાલુકા મથકે જવું પડતું હતું અમારે વલણ પ્રાથમિક શાળાની અંદર અંબાનું એ કરીને આયોજન કરીને જે અમને જે લાભ આપવા એ કરવામાં આવ્યું છે તેમાં અમે લાભ લીધો છે નહીં તો અમારે શું તાલુકા મંડક સુધી જવું પડતું હતું અને તેમાં અમારે રોજગારી તદ ઉપરાંત પાડું તાડું કરીને અમારે અમને લોસ જ જતું હતું પણ અહીંયા અમે અમારા અહીંયા ઘર આંગણે આ અમારી સમસ્યા પાંચ દસ મિનિટમાં સોલ્વ થઈ જાય છે અમારે આધાર કાર્ડની અંદર સુધારવાનું હતું એડ્રેસ હતું નું અમે કરાવી દીધું છે એ પાંચ મિનિટ નું પ્રોસેસ થઈ ગયો છે સરકારને અમે એ કહેવા માંગીએ છીએ કે કયા રીતના પ્રોગ્રામ કરતા રહે તો જે આદિવાસીઓ છે તે આદિવાસીઓ એક તાલુકા મટક સુધી જવું નહીં પડે તે લોકો સમય પર બચાવ થાય અને તે લોકોની જે ખર્ચા છે તે ખર્ચામાં હોય એ લોકો કાપ મૂકી શકે